હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 7 વિષય સામાજિક વિજ્ઞાનનો પાઠ પહેલો રાજપૂત યુગ ડોટ નવા શાસકો અને રાજ્યો ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો જોઈએ પાઠ 1ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં આપો. સવાલ 1, રાણીની વાવ કોણે બંધાવી હતી? તો એનો જવાબ, રાણીની વાવ પાટણના રાજવી ભીમદેવ સોલંકીની રાણી ઉદયમતીએ બંધાવી હતી. સવાલ 2, ચૌહાણ વંશના શાસકો આરંભમાં કયા શાસન કરતા હતા? જવાબ, ચૌહાણ વંશના શાસકો આરંભમાં રાજસ્થાનના સાંભર સરોવર નજીક શાકંભરી નામના સ્થળે શાસન કરતા હતા. ચૌહાણ વંશના શાસકો આરંભમાં ક્યાં શાસન કરતા હતા? તો એનો જવાબ છે, ચૌહાણ વંશના શાસકો આરંભમાં રાજસ્થાનના સાંભર સરોવર નજીક શાકંભરી નામના સ્થળે શાસન કરતા હતા. સવાલ 3, અણહિલવાડ પાટણની સ્થાપના કોણે કરી હતી? તો એનો જવાબ, પંચાસરના શાસક જયશિખરીના પુત્ર વનરાજ ચાવડાએ અણહિલવાડ પાટણની સ્થાપના કરી હતી. સવાલ 4, વાઘેલા વંશનો છેલ્લો શાસક કોણ હતો? તો એનો જવાબ, કર્ણદેવ વાઘેલા એ વાઘેલા વંશનો છેલ્લો શાસક હતો. પ્રશ્ન 2 અ, ટૂંકનોંધ લખો. સવાલ 1, રાજપૂતોના ગુણો. રાજપૂતોના ગુણો આ પ્રમાણે હતા. રાજપૂતો સુરવીર, ટેકીલા અને એકવચની હતા. તેઓ પ્રાણને ભોગે પણ આપેલું વચન પાળતા. તેઓ રણભૂમિમાં કદાપી પાછી પાની કરતા નહીં. યુદ્ધમાં દુશ્મનો સામે જીતવાની આશા ન હોય ત્યારે તેઓ કેસરિયા કરતા, એટલે કે મૃત્યુને ભેટતા. તેઓ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક હતા. તેઓ શરણાગતનું કોઈ પણ ભોગે રક્ષણ કરતા. તેઓ યુદ્ધમાં ક્યારેય અધર્મ એટલે કે છળ કપટ કે પ્રપંચ રમતા નહીં.
સવાલ 2, રાજપૂત યુગનો વેપાર વાણિજ્ય. રાજપૂત યુગમાં રાજ્યની વેપાર વાણિજ્ય વ્યવસ્થા પર દેખરેખ રાખવા માટે અલગ વિભાગ હતો. એ વિભાગ પરદેશ સાથેના પરની જકાત વસૂલાતની વસ્તુઓની કિંમત નક્કી કરવાની અને લોકો માટે આવશ્યક ચીજ વસ્તુઓ મંગાવવાની વ્યવસ્થા કરતો હતો. એ સમયે જમીનની ઉપજનો છઠ્ઠો ભાગ કર રૂપે વસૂલ કરવામાં આવતો હતો. રાજપૂત યુગમાં જમીન પરનો કર ભાગ નામથી ઓળખાતો હતો. રાજપૂત યુગમાં શહેરો ગામડાના જકાત લેવાના થાણા પર, સિંચાઈ પર, બંદરો પર કર ઉઘરાવવામાં આવતો હતો. પ્રશ્ન 2 બ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. સવાલ 1, ઉત્તર ભારતના કોઈપણ ત્રણ મુખ્ય રાજવંશોના નામ જણાવો. તો એનો જવાબ, ભારતના મુખ્ય રાજવંશો નીચે પ્રમાણે છે: ગઢવાલ વંશ, ચંદેલ વંશ, પરમાર વંશ, ચૌહાણ વંશ, સોલંકી વંશ, ચાવડા વંશ, વાઘેલા વંશ, પાલ વંશ, સેન વંશ. સવાલ 2, દક્ષિણ ભારતના કોઈપણ ત્રણ મુખ્ય રાજવંશોના નામ જણાવો. દક્ષિણ ભારતના રાજવંશોના નામ આ મુજબ છે: ચાલુક્ય વંશ, રાષ્ટ્રકૂટ વંશ, યાદવ વંશ, હોયસલ વંશ, વરંગલ વંશ, પલ્લવ વંશ, ચોલ વંશ, પાંડ્ય વંશ, ચોલ વંશ. સવાલ 3, ગુજરાતનો પ્રથમ સુલતાન કોણ હતો? તો એનો જવાબ, ગુજરાતનો પ્રથમ સુલતાન મુઝફ્ફર શાહ હતો. તેનું મૂળ નામ જફર ખાન હતું. સવાલ 4, રાજમાતા મીનળ દેવીએ પ્રજા કલ્યાણના કયા કયા કાર્યો કર્યા હતા? એનો જવાબ, રાજમાતા મીનળ દેવી પ્રજાવત્સલ હતા. પ્રજાના કલ્યાણના કામો કરવા માટે હંમેશા તત્પર રહેતા હતા. તેમણે પ્રજાને ન્યાય આપવા નોંધપાત્ર કામો કર્યા હતા. તેમણે સોમનાથની યાત્રાવેરો નાબૂદ કરાવ્યો હતો. તેમના કહેવાથી પીવાના પાણીની સમસ્યા હલ કરવા સિદ્ધરાજ જયસિંહે ધોળકામાં મલાવ તળાવ અને વિરમગામમાં મુનસર તળાવ બંધાવ્યા હતા.
પ્રશ્ન 3 અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. સવાલ 1, ઉત્તર ભારતમાં કયા રાજાના અવસાન બાદ નાના નાના રાજ્યો સ્વતંત્ર થયા? એ પુલકેશી બીજાના, બી હર્ષવર્ધનના, સી મિહિરભોજના, ડી અશોકના. તો એનો સાચો વિકલ્પ છે બી હર્ષવર્ધનના. ઉત્તર ભારતમાં હર્ષવર્ધનના અવસાન બાદ નાના નાના રાજ્યો સ્વતંત્ર થયા. સવાલ 2, બુંદેલખંડનું રાજ્ય પાછળથી કયા નામે ઓળખાયું હતું? એના ઓપ્શન્સ: એ જેજાકભુક્તિ, બી ઉજ્જૈની, સી પ્રતિહારો, ડી ચૌલુક્ય. તો એનો સાચો વિકલ્પ છે એ જેજાક ભુક્તિ. બુંદેલખંડનું રાજ્ય પાછળથી જેજાક ભુક્તિના નામથી ઓળખાતું હતું. સવાલ 3, માળવાના પરમાર વંશના શાસકોમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? તો એના ઓપ્શન જોઈએ: એ કુમારપાળ, બી ભોજ, સી સિયક, ડી મુંજ. તો એનો સાચો જવાબ છે એ કુમારપાળ. એ માળવાના પરમાર વંશના શાસકોમાં એનો સમાવેશ થતો નથી. સવાલ 4, 8મી સદીમાં બંગાળમાં કયા વંશનું શાસન હતું? એના ઓપ્શનમાં જોઈએ: એ ચંદેલ વંશનું, બી પરમાર વંશનું, સી પાલ વંશનું, ડી પ્રતિહારોનું. તો એનો સાચો જવાબ છે સી પાલ વંશનું. 8મી સદીમાં બંગાળમાં પાલ વંશનું શાસન હતું. સવાલ 5, રાણીની વાવ કયા વંશના શાસનકાળમાં બનાવવામાં આવેલી હતી? ઓપ્શન્સ: એ ચાવડા વંશના, બી સોલંકી વંશના, સી વાઘેલા વંશના, ડી મૈત્રક વંશના. તો એનો સાચો જવાબ છે બી સોલંકી વંશના. રાણીની વાવ સોલંકી વંશના શાસનકાળમાં બનાવવામાં આવેલી. પ્રશ્ન 3 બ, યોગ્ય જોડકા જોડો. રાજ્યોને એના શાસકો સાથે જોડવાના છે. 1 સેન વંશ, તો એ વિજયસેન પ્રથમ.
સોલંકી વંશનો શાસક કુમારપાળ, પાલ વંશનો શાસક ગોપાળ, રાષ્ટ્રકૂટ વંશનો શાસક છે ગોવિંદ ત્રીજો અને પલ્લવ વંશનો શાસક નરસિંહવર્મા બીજો.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.